નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને સમાચારોની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. વરસાદને લઈને સમાચાર સામે આવ્યા. રાજ્યભરમાં 8 મે સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હળવો વરસાદ સાથે વીજળી પડવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજથી 3 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. 3 દિવસ બાદ રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આગામી 5 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો બીજી તરફ અમદાવાદમાં પણ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, દાહોદ, નર્મદા, બોટાદ, ગીર સોમનાથમાં પણ એલર્ટ છે. તો બીજી તરફ જામનગર સહિત મોરબી, સુરેન્દ્રનગર અને દીવમાં પણ ઓરેન્જ એલર્ટ છે. કેટલાક વિસ્તારોમાં બરફના કરા પડવાની પણ આગાહી છે. આજે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, जिसमें हम वार्निंग की बात करेंगे तो आज के लिए मॉडरेट थंडरस्टॉर्म की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पे ऑरेंज अलर्ट और साथ में मॉडरेट थंडरस्टॉर्म और जो विंड की स्पीड होगी वो 50 से 60 किलोमीटर पर आवर के आसपास होगी।